ગુજરાતમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજ્યભરમાં ચૌદ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં બાર બોગસ પેઢીઓ બનાવનાર તેત્રીસથી વધુ સંચાલકોની ધરપકડ કરી. તેમાં એક નામ પત્રકારનું પણ છે. વડોદરામાં એક જ દિવસમાં ડેન્ગ્યુના આઠ કેસ નોંધાતા ફફડાટ જોવા મળ્યો હતો. વડોદરાના શંકાસ્પદ ડેન્ગ્યુના બોતેર કેસ નોંધાયા છે. સુરતમાં એક ખાનગી ડાન્સ ક્લાસ દ્વારા ખેલૈયાઓને સ્કેટિંગ પર ગરબા રમતા શીખવી રહ્યા છે. ત્રણ તાળી, દોઢિયું, કેડિયું કે ઘૂમર જેવા બધા જ ગરબા સ્કેટિંગ પર રમવાનું શક્ય બનાવ્યું છે. પશ્ચિમ બંગાળના કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના પચાસ સિનિયર ડોક્ટરોએ જુનિયર ડોક્ટરો દ્વારા કરવામાં આવી રહેલા વિરોધ સમર્થનમાં આજે મંગળવારે રાજીનામા આપ્યા છે. મહારાષ્ટ્રના પુણેથી ખરાબ સમાચાર સામે આવ્યા છે. પ્રખ્યાત ગરબા ડાન્સર અને અભિનેતા અશોક માલીનું અવસાન થયું છે. જ્યારે તેઓ ગરબા રમી રહ્યા હતા ત્યારે અચાનક જ ઢળી પડ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સની ગઠબંધન સરકાર બનવા જઈ રહી છે. નેશનલ કોન્ફરન્સના નેતા ફારૂક અબ્દુલ્લાએ કહ્યું છે કે ઓમર અબ્દુલ્લા જમ્મુ કાશ્મીરના આગામી મુખ્યમંત્રી હશે. વિનેશ ફોગાટે જુલાના સીટ પરથી ચૂંટણી જીતી છે. કોંગ્રેસે આ બેઠક પર તેમને ઉમેદવાર બનાવ્યા હતા. વિનેશને પાસઠ હજાર એંસી વોટ મળ્યા છે, જ્યારે બીજા સ્થાન પર રહેલા યોગેશ કુમાર યાદવને ઓગણસાઠ હજાર પાસઠ મત મળ્યા હતા. hariyana વિધાનસભાના ચૂંટણી પરિણામો આજે જાહેર થઈ રહ્યા છે. ચૂંટણી પંચની વેબસાઇટ પ્રમાણે ભાજપ ઓગણપચાસ અને કોંગ્રેસ પચીસ સીટ પર આગળ છે. સંજય લીલા ભણસાલીએ કહ્યું, જ્યારે ઇન્શાઅલ્લાહ બંધ થઈ ગઈ હતી ત્યારે આલિયા ઘણી તૂટી ગઈ હતી. તે ભાંગી પડી હતી અને ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી. તેણે પોતાની જાતને એક રૂમમાં બંધ કરી દીધી હતી. ભારતીય ટીમ હવે મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં કરો યા મરોની સ્થિતિમાં ફસાઈ ગઈ છે. ભારતનો સામનો શ્રીલંકાની મહિલા ટીમ સામે થવાનો છે, જેણે એશિયા કપની ફાઇનલમાં ભારતીય મહિલા ટીમને હરાવ્યું હતું.